આખી પરિસ્થિતિ ઊભી થઈ તમારે ત્યાં, બહુ જબરજસ્ત પરિસ્થિતિ ઊભી થઈ છે. શું લાગે છે, કેમ કે હવે તો ઉમેદવાર બદલાઈ ગયા અને એની સામે ફરી એકવાર આ નવું આવ્યું છે?
કાર્યકર્તાઓનો વિરોધ ચાલુ છે, પરંતુ Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ એ શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ છે અને આવનારા સમયમાં ઘીના ઠામમાં ઘી પડી રહેશે.
એમની પણ બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. આમાં શું થાય ખબર છે? હજુ ઓફિશિયલી તમે કહી દો શું ચાલી રહ્યું છે તો લોકોના મગજમાં અથવા તો તમારા સમર્થકો હોય એનું ડાઉટ ક્લિયર થઈ જાય. જ્યાં સુધી તમે કંઈક કહો નહીં ત્યાં સુધી બધા ગેરમાર્ગે દોરાશે. એટલે મને વિસ્તારમાં કહો એમ.
કાર્યકર્તાઓને બધી ખબર જ છે, આ ટિકિટ Bharatiya Janata Party એ જ આપેલી છે, એટલે કાર્યકર્તાઓ આવનારા સમયમાં એ કામે લાગી જશે એ વિશ્વાસ છે.
પણ એમને તમને લાગે છે કે કંઈક બીજું કંઈક આ હાડકા નાખી રહ્યું હવનમાં એવું તમને લાગે છે?
એવો કોઈ ધ્યાનમાં હજુ આવેલું નથી એવું કંઈ.
અચ્છા, તો કેવી રીતે સમજાવશો, કેમ કે આ પ્રદેશના નેતાઓ સાથે સંપર્કમાં છો આપ?
Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ એ સમજુ કાર્યકર્તાઓ છે અને જાતે જ સમજી જશે.
અચ્છા, પ્રદેશમાંથી કોઈ સૂચના મળી છે, કેમ કે વિરોધ ચાલે છે, કઈ સૂચના મળી? તો આ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ હતા જેમને ABP Asmita સાથે વાત કરી અને સાબરકાંઠામાં જે લોકસભાના ઉમેદવાર જાહેર થયા છે એને લઈને જે કોકડું ગૂંચવાયેલું છે તે અંગે તેમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, ABP Asmita, Gandhinagar.